નમસ્કાર દોસ્તો, આપ પણ જાણો છો હાલ અમે મુંદ્રા તાલુકાના તમામ ગામડાઓમાં ફરી રહ્યા છીએ અને દેશનો વિકાસ હંમેશા ગામડાથી જ શરૂ થતો હોય છે. ગામડું સમૃદ્ધ હોય, ગામડાનો વિકાસ હોય ત્યારે જ શહેર તરફ વિકાસ જતો હોય છે. હાલની પરિસ્થિતિ જોઈ રહ્યા છો આપ, ગ્રામ પંચાયતની ચૂંટણી છે, દરેક ગામડાઓમાં ચૂંટણીનો માહોલ જામ્યો છે. ત્યારે દરેક નેતાઓ, દરેક સરપંચની ચૂંટણી લડતા પદાધિકારીઓ, દરેક આગેવાનો, વડીલો મહેનતો કરી રહ્યા છે પોતાના ગામમાં. ત્યારે અમે હાલ આવ્યા છીએ મુંદ્રા તાલુકાનું સૌથી મોટું ગામ, આમ તો 3500થી વધુ વોટિંગ છે આ ગામમાં, એટલે ભદ્રેસર ગામમાં આવ્યા છીએ. અને મારી સાથે જે સરપંચ પદના ઉમેદવાર છે એક, એમની સાથે આપણે વાત કરશું. સાહેબ, આપનું નામ અને પરિચય આપશો.
મોહન ઉદારામ શેખા,
અચ્છા, શું નિશાન છે આપનું?
ગ્રામોફોન.
અચ્છા, મોહનભાઈ, આપ ચૂંટણી લડી રહ્યા છો, પહેલે તો કઈ રીતે તમને ખ્યાલ આવ્યો કે મારે ચૂંટણી લડવી જોઈએ?
લડવી એટલે ગામમાં અમારા સીટ આવી, બરાબર, અનુસૂચિત જાતિની, તો એવી રીતે થયું કે આપણે એજ્યુકેટ છીએ, બધી રીતે બરોબર છે, એવી રીતે લડી લેવી.
મેં સાંભળ્યું છે કે આપને કંઈ કામ હોય તો આપણે કર્મચારી સરકારી કચેરીમાં જતા હોય છીએ અને અહીંયા જે કર્મચારીઓ મળે એમની સાથે વાર્તાલાપ કરતા હોય છીએ, પરંતુ સમાચાર મળ્યા છે કે આપ પણ કર્મચારી રહી ચૂક્યા છો.
કારણ હું અછતમાં હતો, માસ્ટર કારકુનમાં રહ્યો. મારા બાપુજી તલાટી હતા, ગામમાં 13 વર્ષ નોકરી કરી. મારા ભાઈ છે આઈઆરડીપીમાં નોકરી કરી છે, 17 વર્ષથી નોકરી કરે છે.
આપની ઉપર લોકોએ વિશ્વાસ મૂક્યો છે સરપંચ પદનો, જ્યારે આપને આવી જવાબદારી સોંપવામાં આવી રહી છે તો કદાચ આપ સરપંચ બનશો તો આપના નજરમાં કયા એવા કામો પહેલાં કરશો તમે?
પહેલે મને છે આજુબાજુ કંપનીઓ છે, એમાં અમારા જે જુવાનો છે એને પ્રાધાન્ય કંપનીઓમાં નોકરી આપશું, પછી ગામનો વિકાસ. ગામમાં જે જે ખૂટતી કડીઓ છે, ગટર લાઇન, પેવર બ્લોક, પાણીની, એ બધું કામ કરશું અમે, બરાબર.
મોહનભાઈ, દરેક વખતે વાતો થતી હોય છે, સરપંચ કહેતા હોય છે અમે આ કરશું, વિકાસની વાતો કરશું, પરંતુ ક્યાંક ને ક્યાંક ઘણા એવા ગામડાઓ અમે જોયા છે કે હજી પણ એ રાડું પાડી રહ્યા છે, અમારો વિકાસ ક્યારે? તો શું મોહનભાઈ એવું જ કરશે?
ના, પહેલે પ્રાધાન્ય વિકાસને જ દેશું અમે, કામ જ કરવું છે, વિકાસ કરવો છે ગામનો.
શું એવી ખૂટતી કડીઓ છે ભદ્રેસરમાં જે ખરેખર થવી જોઈએ?
છે ને મેન છે ને ગટરના પ્રોબ્લેમ ઘણા છે. આ બાજુ મોટું ગામ છે, પહેલે પ્રાધાન્ય ગટરને આપશો, પછી યુવા વર્ગ છે અમારો, કંપનીઓ આજુબાજુ છે, નોકરીને પ્રાધાન્ય આપશું અમે.
તમે લોકો વચ્ચે જઈ રહ્યા છો તો લોકોને શું આશા છે તમારા પ્રત્યે?
લોકોને એ જ કામની જ આશા છે કે અમારા કામ થવા જોઈએ, બરાબર.
મોહનભાઈ એવું તો શું કરશે કે જે ભદ્રેસરની જનતા એમનાથી ખુશ થઈ અને એમને મત આપશે? એવું તો આપ શું કાર્ય કરશો કે જો તમારાથી ખુશ થઈને લોકો તમને મત આપશે?
ગામનો વિકાસનું કામ કરવું જ છે અમને, ને પબ્લિક ઓટોમેટિક ખુશ થવાની જ છે. કામ જોઈએ, પબ્લિકને કામ જોઈએ, અમે કામ કરશું. અમારી ટીમ બંધાયેલી છે એમાં.
મોહનભાઈને કેટલી આશા છે કે હું જીતું?
100% આશા છે.
જીતો છો?
100%.
અને ખાસ કરીને આ તો દરિયાઈ વિસ્તાર છે, આપ પણ જાણો છો કે માછીમાર પણ અહીંયા ઘણા છે, તો એમની પણ ઘણી સમસ્યા છે. એ સમસ્યાનો અંત ક્યારે?
માછીમારોની સમસ્યા છે. જુઓ, માછીમારો અમે અમારી ટીમ ગઈ હતી જોવા, જે જે કામ છે, અધૂરા કામ છે, પહેલે પ્રાધાન્ય એમને પણ આપશું અમે.
અચ્છા, ખૂબ સારી વાત કરી. અને એમને જે વાત કરી કે મારે ગામનો વિકાસ કરવો છે, દરેક સરપંચ કહેતા હોય છે અને ગ્રામ પ્રત્યે લાગણી હોય ત્યારે ચૂંટણી લડતા હોય છે અને જીતે. પરંતુ વિશેષ એ હોય કે જે ગામના આગેવાનો હોય, જે વડીલો હોય, જે ખરેખર સરપંચ પદ ભોગવી ચૂક્યા હોય અને એમને ખબર છે ગામનો વિકાસ કઈ રીતે થાય, અને એવા જ વ્યક્તિ જો આપણી સાથે હોય તો 100% આપણે સફળ થતા હોય છે. એટલે મારી સાથે ઉમરભાઈ છે, પૂર્વ સરપંચ પણ રહી ચૂક્યા છે અને બહુ જોરદાર વક્તા પણ છે. અને એમની એક કાર્યશૈલી છે કે એ જ્યારે પણ કાર્ય કરતા હોય છે તો એ નિસ્વાર્થ ભાવે સેવા કરતા હોય છે, દરેક સમાજ સાથે જોડાયેલા છે. ઉમરભાઈ, જ્યારે તમને એક મોકો મળ્યો છે તમારા ગામને અને આપે ઉમર આપ મોહનભાઈ સાથે છો, મોહનભાઈ કીધું અમે ગામનો વિકાસ કરશું, પરંતુ હજી અમને એવું લાગી રહ્યું છે કે ભદ્રેશ્વરમાં ઘણા એવી ખૂટતી કડીઓ છે જે વિકાસની ખરેખર દ્રષ્ટિએ થયું નથી.
સૌથી પહેલાં તો <clears throat> ગ્રામની અંદર અમે જ્યારે ચૂંટણી જાહેર થઈ તો અનુસૂચિત જાતિની સીટ હતી અને અમારી પ્રાયોરિટી મોહનભાઈ ઉપર રાખી અમે, કારણ કે એક તાલુકા પંચાયતમાં જોબ કરે છે, એના ફાધર તલાટી હતા અને પોતાને પણ એક્સપિરિયન્સ છે કે ગામની અંદર જે વિકાસના કામો, વિકાસની ગ્રાન્ટો ક્યાં ક્યાંથી લઈ આવી. અમે સાથે છીએ. અમારો એક્સપિરિયન્સ, મારી સાથે જિલ્લા પંચાયતના સદસ્ય, મારી સાથે ઉપસરપંચ રહી ચૂક્યા છે પ્રદ્યુમનસિંહ, એમની પાસે પણ સારો એવો અનુભવ છે. અમે અનુભવ એ અમારા અનુભવ થકી એને પ્રોત્સાહિત કરશું અને એને માર્ગદર્શન આપશું. અને ગામની અંદર જે જે ખૂટતી કડીઓ છે, ખાસ તો અમારો આ વર્ષનો આ ચૂંટણીની અંદર જો ટાર્ગેટ હોય તો પર્યાવરણ બચાવવા માટેનો છે. આજુબાજુ કંપનીઓની અંદર જે પ્રદૂષણ છે, પ્રદૂષણ ફેલાવે છે, સીએસઆરમાં ફંડ નથી આપતી, તેના ઉપર અમે ખાસ કાર્યવાહી કરી અને ગામની અંદર એમની પાસેથી ફંડ એકત્ર કરી. અને અત્યારે જો જોવા જઈએ તો જેવી રીતે ટુંડા, શિરાચા એવા જે મોટા નાના ગામો છે જ્યાં કંપનીઓ પોતાનો સીએસઆર ફંડ તેમજ ટેક્સ ભરી અને ગ્રામ પંચાયતો જેવી રીતે સદ્ધર થાય છે, તેવી રીતે અમારી પાસે બે પોર્ટ બીચ આવે છે, જીઆઈડીસી આવે છે, અન્ય કંપનીઓ છે, એમાંથી કંપનીઓ જે બાંધકામ અને ટેક્સ નથી ભરતી એ ટેક્સ અમે વસૂલ કરી અને ગામના વિકાસમાં કોઈ ગ્રાન્ટ ઉપર ડિપેન્ડ ન કરીએ અને અમારી જ પંચાયતની ગ્રાન્ટ ઉપર ગ્રાન્ટનો અમે ઉપયોગ કરી અને ગામમાં વિકાસ કરવાની અમે નેમ લીધેલ છે.
ઉમરભાઈ, આપ પંચાયત ચલાવી ચૂક્યા છો, પંચાયતને ચલાવવા માટે આપ પણ જાણો છો કે કેટલો સંઘર્ષ કરવો પડશે. આપ ગ્રાન્ટ લેવા જાવી, ગ્રાઉન્ડ પાસ થવી અને તમામ કાર્યો કરે, કારણ કે દરેક લોકોને અલગ અલગ વિષયો છે કે કોઈકને સારું પસંદ હોય, કોઈકને એનાથી વિશેષ સારું પસંદ હોય. પરંતુ જ્યારે આપ પંચાયત ચલાવી ત્યારે શું દ્રશ્ય હતા અને હાલના શું દ્રશ્ય છે ભદ્રેશ્વરના?
હું 2007માં, 2007થી 12 સરપંચ હતો ત્યારે પંચાયતની અંદર 25,000 રૂપિયા હતા ફક્ત. તે બાદ ગામની અંદર અમે રોડ લાઇટો ફર્સ્ટ અમારા વખતમાં થઈ રોડ લાઇટ. પીએચસી માટે અમે માંગણી રાખી, પીએચસી અત્યારે ભદ્રેશ્વર મંજૂર થઈ.
ભૂકંપની અંદર જે સ્કૂલો પડી ગઈ હતી, એ સ્કૂલ પછી પ્રીફેબ્રિકેટેડ સ્કૂલો હતી, એના માટે અમે જિલ્લા પંચાયતના તે સમયના જિલ્લા પંચાયતના પ્રમુખ જીવાભાઈ આહિરને અમે અહીં બતાવી સ્કૂલો. આજે બે સ્કૂલો, ત્રણ સ્કૂલો સારી કન્ડિશનમાં બનેલી છે ભદ્રેશ્વરની અંદર, કન્યા શાળા અને કુમાર શાળા, જેની અંદર લેબોરેટરી, કોમ્પ્યુટર લેબ છે, તમામ સુવિધાઓ સંપન્ન સ્કૂલો છે. અમે પ્રાધાન્ય આરોગ્ય અને શિક્ષણ ઉપર વધારે રાખ્યું હતું જે તે વખતે. અને હાલે પણ જે અમે મિનિસ્ટરો સાથે લેટર મારફત પત્ર વ્યવહાર કરી અને ભદ્રેશ્વરની અંદર પીએચસી મંજૂર કરાવ્યું છે. છેલ્લા 3 વર્ષથી પીએચસી પણ અહીં છે અને અહીં 108 એમ્બ્યુલન્સ જેવી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે ગામની અંદર.
ખૂબ સારી વાત કરી. અને ત્યારબાદ આપણી સાથે જિલ્લા પંચાયતના સદસ્ય અને સરળ સ્વભાવ, કારણ કે કોઈ પણ કાર્ય કરવું હોય તો શાંતિથી કાર્ય કરવું, લોકોને સમજાવવાની પદ્ધતિ, કારણ કે એક તમારે સફળ થવું છે, તમારો સ્વભાવ એક બાળક જેવો હોવો જોઈએ. એવા જ અમારી સાથે અમારા મિત્ર પ્રદ્યુમનસિંહ. બાપુ, ખાસ કરીને તમારું ભદ્રેશ્વર રોડ ઉપર આવેલું ગામ છે. એક વાત કહું તમને કે મને ખૂબ દુઃખ લાગે છે કે આ ભદ્રેશ્વર ગામને વર્ષોથી અમે નીકળી છીએ, પરંતુ આ ભદ્રેશ્વર ગામ રોડ ઉપર આવેલું ગામ છે, પણ અમને ક્યાંક વિકાસ દેખાતો નથી હજી સુધી. પરંતુ આપ એવા શું કાર્ય કરશો કે જેથી કરીને ભદ્રેશ્વરનો વિકાસ થાય, ભદ્રેશ્વરના લોકો વિકાસ તરફ આગળ વધે?
સૌપ્રથમ તો હું તમને જણાવી દઉં કે એઝ એ જિલ્લા પંચાયતના સદસ્ય તરીકે અમારી ઈચ્છા જ નથી કે આ ગામમાં ચૂંટણી થાય, સમરસ થાય એવી અમે કોશિશ કરી હતી, પણ અમુક અતિ મહત્વાકાંક્ષી અને સત્તા લોલુપ વ્યક્તિઓના કારણે આ ચૂંટણી થવા જઈ રહી છે. હવે જ્યારે ચૂંટણી થવા જઈ જ રહી છે ત્યારે અમે અમારી પેનલના ઉમેદવાર તરીકે મોહનભાઈ શેખાને ઊભા રાખ્યા છે, કારણ કે મોહનભાઈ વહીવટી અનુભવ ધરાવે છે, પોતે તાલુકા પંચાયતમાં સર્વિસ પણ કરે છે અને એને એટલું નોલેજ પણ છે કે ક્યાંથી સરકારમાંથી પૈસાઓ લઈ આવે, કઈ યોજનામાં ક્યાં ચાલે છે અને ક્યાંથી ગ્રાન્ટો આવે. એટલે સ્વચ્છ છબી ધરાવે છે, એજ્યુકેટેડ છે, ગ્રેજ્યુએટ છે પોતે. અને એની ગામમાં પણ એના પિતાજી પણ તલાટીમાં સર્વિસ કરી ગયા છે આ ગામમાં, એની છાપ સારી છે. અને અમે બધાએ સાથે મળીને કર્યું કે હવે જ્યારે ચૂંટણી થઈ જ રહી છે તો આપણે એવા આ ગામને, મોટું ગામ છે અને એક સ્વચ્છ છબી ધરાવતો ઉમેદવાર છે મોહનભાઈ, એને આ ગામમાં સરપંચ તરીકે રાખીએ. અને એમ અમે આ મોહનભાઈનું નામ નક્કી કર્યું છે. સૌ સાથે મળી, આ અમારી ટીમ સાથે તમામ સમાજો છે, તમામ જ્ઞાતિ જાતિઓ છે અને લગભગ મોહનભાઈને તમામ જ્ઞાતિ જાતિનો સાથ અને સહકાર મળી રહેશે. તમે જેમ વાત કરી વિકાસની, તો હું છેલ્લા 20 વર્ષથી જાહેર જીવનમાં છું. 10 વર્ષ ગ્રામ પંચાયત, 5 વર્ષ તાલુકા પંચાયત અને છેલ્લા 4.5 વર્ષથી જિલ્લા પંચાયતમાં સભ્ય તરીકે છું. સ્વાભાવિક છે, મારા વિસ્તારમાં તો 23 ગામ આવે છે, પણ મારું પોતાનું વતન ભદ્રેસર છે, એટલે જરૂર મને ભદ્રેસર પ્રત્યે વધારે લાગણી હોય અને કામ કરવાની ઈચ્છા પણ હોય. એટલે જ અમે એવા વ્યક્તિને, અમારી કોઈ એવી નીતિ નથી કે કોઈ એવો ઠોઠ નિશાળીઓ સરપંચ બનાવી દો અને પાછળ અને જેમ કે અમારે ચલાવવું, કારણ કે અમે ઓલરેડી અત્યારે સત્તા પર છીએ, તો અમે ગામને એવો ઉમેદવાર આપવા જઈ રહ્યા છીએ જેને પોતાને નોલેજ છે, જે પોતે કામ કરી શકે છે, પોતે ભણેલો ગણેલો છે, પોતાને સમજ છે કે ક્યાંથી ગ્રાન્ટો લઈ આવીને કેમ ગામનો વિકાસ કરવો.
ખાસ કરીને એવી રીતે કઈ ખૂટતી કડીઓ છે જે ગામમાં હજી કરવાની બાકી છે? વિકાસની દ્રષ્ટિએ જોવા જઈએ તો આપ જોઈ રહ્યા છો ભદ્રેસર ગામને, તો હજી વિકાસ તરફ આગળ વધવું હોય તો કઈ ખૂટતી કડીઓ છે?
વિકાસની વાતો કરીએ તો આમ તો આ સરકારમાં ગ્રાન્ટો ઘણી મળે છે, વિકાસની કોઈ ગ્રાન્ટની કમી નથી, પણ જો પંચાયતનો સરપંચ સક્ષમ હોય, પંચાયતનો સરપંચ અને પંચાયતની બોડી જો ખરેખર સમજદાર હોય તો એ પ્લાનિંગ બનાવી અને આગળ વધે. આગળ જે ખૂટતી કડીઓ છે ભદ્રેસર ગામને શું શું જરૂરિયાત અથવા કોઈ પણ ગામની સરપંચને એ નોલેજ હોવું જોઈએ કે હવે પછી મારા ગામમાં શું શું કામો કરવાના છે, એમ સ્ટેપ બાય સ્ટેપ જો એક લિસ્ટ બનાવી લે અને જો સ્ટેપ બાય સ્ટેપ વિકાસના કામો થાય તો હજી કામો તો વિકાસ ચાલુ જ રહેવાનો છે, કારણ કે વિકાસ ક્યારે થંભવાનો નથી. એટલે અને વિકાસની જરૂર, આ મોટું ગામ છે, અમારું ગામ 5000ની વસ્તી ધરાવતું છે, ગાંધીધામ અને મુંદ્રા વચ્ચેનું સેન્ટર છે, અહીં નાના નાના ઉદ્યોગો આવ્યા છે, જીઆઈડીસી છે, તો સરપંચમાં એટલી ત્રેવડ હોવી જોઈએ કમસે કમ અહીંયા જેટલા પણ ઉદ્યોગો આવે છે એમાંથી પૂરતા પ્રમાણમાં એનો સીએસઆર વાપરે, એના જે કંઈ વેરા થતા હોય એ વેરાની વસૂલાત કરી અને વધારેમાં વધારે સ્વભંડોળમાં જો રકમ જમા કરે તો સ્વભંડોળમાંથી જેવો ધારે એવો વિકાસ કરી શકે. એના સિવાય બાકીની તાલુકા પંચાયત છે, જિલ્લા પંચાયત છે, આયોજન છે, એક્ટિવિટી છે, ધારાસભ્ય છે, સંસદ સભ્ય છે, ગ્રાન્ટો સરકારમાંથી ઘણી મળે છે, પણ એ ગ્રાન્ટોને ક્યાંથી લઈ આવી અને કેમ વાપરવી એના માટે જો સરપંચ સક્ષમ હોય તો ઘણા બધા કામ થઈ શકે. અને એવો અમને વિશ્વાસ છે અમારા સરપંચમાં કે જો એ આવશે તો જરૂરથી એ કામ કરી બતાવશે.
છેલ્લો સવાલ, આપ પણ ઉપસરપંચ રહી ચૂક્યા છો, આપ પણ પંચાયત ચલાવી ચૂક્યા છો ઉમરભાઈ સાથે, તો આપના સમયમાં થયેલા કામો અને હવે કયા એવા કામો છે ખરેખર હકીકતમાં ગામ પ્રત્યે કરવા જોઈએ?
બિલકુલ, જેમ ઉમરભાઈએ કહ્યું તેમ હું પણ 7થી 12 ઉપસરપંચ હતો એમની જોડે જ, અને આજથી 7થી 12 એટલે 15-17 વર્ષ પહેલાં આજે જે રૂપિયા મળે છે એ કદાચ ત્યારે નહોતા મળતા, અને હજી આજથી 5 વર્ષ પહેલાં પછી મળશે એ વધારે મળશે. એટલે વિકાસની વણથંભી યાત્રા ચાલુ જ રહેશે. ઘણા કામો કરવા જેવા છે અમારે અહીંયા સિંચાઈના કામો, કારણ કે ભદ્રેસરમાં બહુ મોટી નદીઓ આવેલી છે, જો અહીંયા ચેક ડેમો ઘણા બધા બની શકે એમ છે, પાણી જળ સંચયના કામો થઈ શકે એમ છે, વૃક્ષારોપણના થઈ શકે છે, ગામના તળાવોના સુશોભીકરણના થઈ શકે છે. અહીં વસઈ જૈન તીર્થ જેવું યાત્રાધામ છે, અમારે અહીંયા ચોખંડા મહાદેવ છે, રોકડિયા હનુમાન છે, અહીંયા પંજોરા પીર છે, એવા યાત્રાધામ અહીંયા દરેક સમાજના તીર્થસ્થાનો પણ છે. એટલે કામ કરવા જેવા ઘણા છે, સરકારમાંથી ગ્રાન્ટ પણ મળે છે. જેમ મેં ફરી કહ્યું તેમ જો સરપંચ સક્ષમ હશે અને એમની બોડી ખરેખર સક્ષમ હશે તો સરકારમાંથી ક્યાંથી ગ્રાન્ટ મળે છે લઈ આવી અને અમે સૌ સાથે મળીને આ ગામના વિકાસ તરફ હજી પણ વધારેમાં વધારે વિકાસ થાય એવી અમારી યોજના છે.
તો હતા તમામ ગ્રામજનો અને મોહનભાઈ સરપંચશ્રી સરપંચના ઉમેદવાર કહી રહ્યા છે કે મારે ગામનો વિકાસ કરવો છે, ગામની શું ખૂટતી કડી છે પૂરી કરવી છે. ત્યારે ઉમરભાઈ કહી રહ્યા છે કે ગામ મારું જે નોલેજ છે, હું ઉપસરપંચ સરપંચ રહી ચૂક્યો છું અને હાલ મારે પણ જવાબદારી છે જે ગામ પ્રત્યે શું ગામનો વિકાસ કરવા માટે શું શું ખૂટતી કર્યું છે એના પર હું આગળ વધીશ. સાથે જિલ્લા પંચાયતના સદસ્ય પ્રદ્યુમનસિંહ એમને પણ કીધું કે એવા સરપંચ હોવા જોઈએ કે જેને નોલેજ હોય, ક્યાં ગ્રાન્ટ ક્યાંથી આવી શકે, કઈ રીતે ગ્રાન્ટ વાપરવી. તો આ તમામ લોકો એમને લોકોને સમજાવ્યું. ભદ્રેસર ગ્રામજનોનો પણ કદાચ મેસેજ તમારા સુધી જ પહોંચશે. પરંતુ ચૂંટણી એક એવી હોય છે કે જે ખેલદિલીથી લડાતી હોય છે. હાર જીત કોઈ એક પણ વ્યક્તિની હાર થતી હોય છે અને કોઈકની જીત થતી હોય છે, પરંતુ આપણે આ ખેલદિલીથી ચૂંટણી લડીએ અને આપણું જ્યારે 22 તારીખના વોટિંગનો સમય હશે ત્યારે આપણે 7 વાગે ઉઠી અને પહેલે આપણે વોટિંગ કરી, કારણ કે આપણા આ હાથમાં નિશાન હશે વોટિંગનો, તો આપણે લોકોને કહી શકશું કે મારો આ કામ કરો. અને સાથે સાથે કદાચ જે પણ સરપંચ બનશે, સરપંચ તો બની જશે, પરંતુ જવાબદારી તમારી ને મારી રહેશે. ગામને સ્વચ્છ રાખીએ, ગામને ગ્રીન રાખીએ, ગામને ક્લીન રાખીએ. ત્યારબાદ અન્ય જે ઉમેદવાર છે દિનેશભાઈ ચંદે, આમ તો યુવા છે અને હું હંમેશા યુવાનોને એક પ્રેરણા આપતો હોઉં છું. યુવાનો મને પણ પ્રેરણા મળતી હોય છે કે કોઈ પણ કાર્ય કરવું છે યુવાનોને આગળ કરો, કારણ કે જો દેશનો વિકાસ કરવો છે, ગામડાનો વિકાસ કરવો છે તો યુવાનો જ કરી શકે છે. અને આપ પણ જાણો છો કે દેશનો વિકાસ ગામડાથી જ થતો હોય છે. હાલ મારી સાથે ભદ્રેસરના અન્ય ઉમેદવાર છે, એ પણ મારી સાથે બેઠા છે. એમના વિચારો આપણે જાણશું કે એમના વિચારો શું છે. પહેલાં તો સાહેબ, આપનું નામ અને પરિચય અને આપનું શું નિશાન છે?
નમસ્તે, મારું નામ દિનેશ કુમાર મેઘજીભાઈ ચંદે છે અને અત્યારે ભદ્રેશ્વર પંચાયતમાં જે ચૂંટણી થઈ રહી છે એમાં સરપંચ પદે હું ઉમેદવાર તરીકે ફોર્મ ભરેલું છે અને મારું નિશાન છે ટેબલ.
શું નિશાન શું છે આપનું? અચ્છા,
અને આગળ જે પરિસ્થિતિ થઈ ચૂકી છે અને હાલ હું જોઈ રહ્યો છું તો મારા ગામની અંદર એજ્યુકેશનનો એક તો અભાવ છે અને બીજું છે આરોગ્ય વિશે. ગામ ઘણા બધા થયેલા છે ઓલરેડી મારા ગામની અંદર, પર જે એક નાગરિક તરીકે અને ગામનો વિકાસ જે જોઈએ એક યુવાનને, તો એ બાબતે થોડુંક વધારે મારી સોચ છે. ગામની અંદર પહેલે તો લાઇબ્રેરીની જરૂર હોવી જ જોઈએ, જ્યાં આપણું યુવા છે, જે નાના બાળકો છે, એજ્યુકેશન એને પૂરતું મળી શકે છે અને ગવર્મેન્ટની અગર જો કોઈ બી તૈયારી હોય તો એ લાઇબ્રેરી થકી આગળ જઈ શકે છે. અને બીજી વસ્તુ એ છે કે આરોગ્ય છે અત્યારે ગામની અંદર બહુ સારું એવું હોસ્પિટલ છે અત્યારે, બટ ત્યાં છે ને સ્ટાફની કમી છે. બીજી વસ્તુ, મારું મેઇન ફોકસ એજ્યુકેશન ઉપર જ છે. અગર જો ગામની અંદર એજ્યુકેશન હશે તો 100% ગામનો વિકાસ થશે. અત્યારે હું એઝ અ નાગરિક તરીકે જોઉં છું તો ગામની અંદર તમે બી જોઈ શકો છો કે ઠેક ઠેકાણે રસ્તાઓ ઉપર કચરા છે, પછી પાણીનો નિકાલ નથી અને ઘણી બધી એવી સમસ્યાઓ છે જે મારી ઈચ્છા છે કે હું મારું ગામનું નકશો છે એકદમથી ચેન્જ કરીશ. ઘણી જગ્યાએ અમે જઈએ છીએ તો લોકોની સોચ એવી છે કે અમને સામેથી જ કહે છે કે સરપંચ આવે છે, તમે ચૂંટણી આવે છે ત્યારે અમારી પાસે આવે છે લોકો અને કહે છે કે આમ કરી નાખશું, તેમ કરી નાખશું, આવું બધું, મતલબ ઘણા બધા અમને સવાલો કરે છે.
ખૂબ ખૂબ સારી વાત કરી આપને. કહું કે ઘણીવાર એવું ગામડામાં નહીં, મોટા શહેરોમાં પડતા છે કે નેતા હોય છે કે નેતાના કાર્યકર્તા હોય છે, ચૂંટણી હોય ત્યારે જતા હોય છે, પૂછા કરે છે કે તમને શું જોઈએ, તમને શું જોઈએ.
યસ યસ યસ.
પરંતુ વાકઈમાં જ્યારે જીતી જાય છે ને ત્યારે પરિસ્થિતિ એ જ હોય છે, કોઈ પૂછા કરવા જતું નથી.
ત્યારે કોઈ સામે બી કોઈ
આપ એક યુવાન છો, એજ્યુકેટેડ છો, શિક્ષણ પ્રત્યે આપની એટલી લાગણી છે, તો હું એક વાત કહું કે આપના ગામની વાત કરું કે આપના ગામમાં વિકાસની ઘણી એવી ખૂટતી કડીઓ છે હજી, પરંતુ કદાચ દિનેશ કુમાર ચંદેજ અગર સરપંચ બનશે તો એવું પેલું કયું કામ જે કરશે?
ઘણી બધી છે. મારું પહેલી ઈચ્છા એ જ છે કે મારે છે ને, મતલબ મારું એક સપનું છે કે ગામની અંદર એક હું લાઇબ્રેરી કરીશ પહેલે, કારણ કે હું જે જગ્યાએથી મતલબ આવ્યો છું અને અગર જો મને પૂરતું એજ્યુકેશન મળત, અગર જો મને કોઈક એક ગાઈડ કરવાવાળું હોત તો હું હમણાં જે પોઝિશનમાં છું બહુ સારી જગ્યા ઉપર છું અત્યારે હું, પણ એનાથી પણ આગળ જઈ શકું છું. અત્યારે હું એક એક્ઝામ્પલ આપું છું કે હું મારા બાળકને સ્કૂલે મોકલીશ, એજ્યુકેશન એને પૂરતું આપીશ, પણ જે બીજા ગામની અંદર જે 18 વરણ છે, બરોબર, અને બધા લોકો પોતાના બાળકને પૂરતું એજ્યુકેશન આપી શકે તેવા છે નહીં. અત્યારે હું જોઈ શકું છું કે અલગ અલગ કમ્યુનિટી છે, પણ એમની અંદર પોતાના બાળકોને એજ્યુકેશન મતલબ કે કંઈ નહીં, શું કરી લેશે. તો આ સોચને મારે ચેન્જ કરવું છે. એજ્યુકેશન હશે, શિક્ષણ હશે તો એ યુવા આગળ વધી શકશે. દરેક સમાજને એકસાથે મળી અને આપણે આગળ વધવું છે. જે હું તમે વાત કરી કે દરેક જગ્યાએ હું ગયેલો છું અને મને એક જ સવાલ છે કે સરપંચ તો આવે છે, સ્ટાર્ટિંગમાં તમે મોઢું આપશો અને આમ મોટી મોટી વાતો કરશો, આ કરશો, પણ આ જે એમની સોચ છે એને હું ચેન્જ કરવા માગું છું.
ચંદે સાહેબ, ખૂબ સારી વાત કરીને અમે આશા રાખીએ છીએ, કારણ કે ગામનો વિકાસ યુવાન કરી શકે.
યસ.
પરંતુ હાલની પરિસ્થિતિ આપ જો કે નથી રોડ બરાબર, નથી પાણી આવતા, એટલે ગ્રામજનોને શું જોઈએ?
નથી.
ખાલી રોડ, રસ્તા અને પાણી, આ ત્રણ વસ્તુ એમની પ્રાથમિક સુવિધાઓ હોય છે, ફરજ હોય છે જે સરપંચની તે કરી શકે. પરંતુ તમારા ગામની હાલની પરિસ્થિતિ તમે શું જોઈ રહ્યા છો?
તમે જે વાત કરીએ કે રોડ, રસ્તા અને લાઇટ, બરોબર, કે ગટર, મારું કહેવાનું મતલબ એ જ છે કે રોડ, રસ્તા અને લાઇટ આ વસ્તુ સરપંચ ખાલી એના સીમિત જ રહેવું જોઈએ નહીં, બરોબર. બીજી અનેકો વસ્તુ છે. આ તો એક બેઝિક આવે જ છે કે રસ્તાઓ હોવું જોઈએ, મારું ગામ સ્વચ્છ હોવું જોઈએ, મારા ગામમાં ગટર, રસ્તાઓ, આ એક બેઝિક વસ્તુ આવે છે. પણ એના સિવાયની ઘણી બધી પ્રવૃત્તિઓ છે જે સરપંચ કરી શકે છે, બરોબર. અને બીજી વસ્તુ એક છે કે હું પોતે વેટનરી એઆઈ વર્કરમાં જોબ કરું છું અને મારું છે ને એક પશુપાલનમાં બહુ વધારે મારું હા, રુચિ બહુ વધારે જ છે અને આજુબાજુમાં હું સેવા બી ઘણી આપું છું, લોકોને ખબર જ છે. પણ જેટલું આપણા આજે ભદ્રેશ્વર ગામમાં છે ને ઘણા એવા માલધારી લોકો બી છે કે ઘણી બધી એવી એમના માટે બી હું કરી શકું છું, પશુપાલન માટે હું કરવા માગું છું. અને એના સિવાય બી ઘણી એવી સરકારી યોજનાઓ છે જે આ લોકો સુધી પહોંચતી જ નથી. પહેલી વસ્તુ તો એ મને ખબર છે બધી વસ્તુ કેટલી બારેથી આવે છે, લોન છે કે પશુપાલનમાં છે કે ખેતીવાડીમાં છે, પણ આ લોકો સુધી છે ને પહોંચતી નથી. મારું એક એવો જ ધ્યેય છે કે આ બધી વસ્તુ અગર જો હું મને ચૂને છે તો 100%, 100% નહીં પણ 110% હું એ બધી યોજનાઓ છે એમના આગળ જઈને હું વ્યક્ત કરીશ.
ચંદે સાહેબ જો ચૂંટણી જીતે છે તો પ્રથમ શું કામ હશે ભદ્રેશ્વર માટે?
ભદ્રેશ્વર માટે પહેલી વસ્તુ એ જે મેં તમને વાત કરી કે મારે એક ઈચ્છા છે કે લાઇબ્રેરીનું અહીંયા હોવું જોઈએ, જ્યાંથી પાયો એક છે કે શિક્ષણ અહીંયાથી જ આગળ વધશે. શિક્ષણ હશે તો ગામનો વિકાસ થશે, 100% વિકાસ થશે. બાકી તો આગળ તો ઘણું બધું છે કામ કરવા જેવું, પશુપાલન, ખેતી, પછી પશુપાલકો માટે કામ કરવું છે, ઘણું બધું એવું છે જે મારી ઈચ્છાઓ છે. પણ એક સ્ટેપ મેં આગળ લીધો છે મારું. આગળ જો હું એક આવી જ સોચ કરીને આગળ આમ વિચારત કે શું કંઈ થવાનું છે નહીં, બરોબર, અને હું મારા સીમિત જ રહું, તો એ વ્યક્તિને એ વસ્તુને હું સાઈડમાં મૂકી અને આગળ વધ્યો છું. અને હોપસો બધા લોકો ગામજનો મને સમજી શકે અને મને જીતાડે તો વધારે સારું છે. હું તો એ જ આશા રાખીશ અત્યારે.
તો હતા ભદ્રેશ્વરના બીજા સરપંચ પદના ઉમેદવાર દિનેશ કુમાર ચંદે અને એમને ખૂબ સારા વિચારો રજૂ, કારણ કે એ શિક્ષિત છે અને એજ્યુકેશન માટે વધારે ફોકસ રાખ્યો છે. અને આ ગામની અંદર મેં સાંભળ્યું છે કે યુસુફ મેહર અલી સંસ્થા પણ છે, right?
Yes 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 yes
આ ગામની અંદર એ સંસ્થા પણ છે, એ પણ સારું કામ કરી રહી છે. ત્યારે આવા એજ્યુકેટેડ છોકરાઓ પણ જ્યારે ખરેખર રાજકારણમાં આવવા જોઈએ અને આમને આગળ વધવું જોઈએ ગામ પ્રત્યે વિકાસ માટે, ત્યારે ચંદે સાહેબ, હજી પણ મને એવું લાગી રહ્યું છે કે પ્રકૃતિ પ્રેમી ગામમાં ઘણા છે, પરંતુ આ રોડ પર આવતા અમને વૃક્ષ નથી દેખાતા ક્યાંય.
yes યસ. આ વિશે બી એકચ્યુઅલી હું છે ને તમને એક વાત કરીશ કે લોકોને ખબર હશે કે નહીં હોય મને નહીં ખબર, પણ હું અત્યારે એક દિયા ફાઉન્ડેશન કરીને એનજીઓ ચાલુ છે અમારું આદિપુરમાં, જ્યાં રાજ્ય અને બહારથી જે બિહાર, યુપી કે અલગ અલગ સ્ટેટથી જે બી લોકો સ્થળાંતર કરી અહીંયા કમાવા માટે આવે છે, એમના બાળકો જે હોય છે ને અહીંયા આવી અને પછી મજૂરી કરે છે, કોઈક હોટલે ચા કપ રકાબી ધોવે છે, યા તો કોઈ ભીખ માંગે છે, કોઈક જે ઘાસચારો વેચે છે. તો આવા લોકો માટે અમારું દિયા ફાઉન્ડેશન છે, અમે છીએ એના બહુ ગર્વ છે અમને કે અમે ચલાવીએ છીએ દિયા ફાઉન્ડેશન. અને એનું જે દિયા ફાઉન્ડેશનનું એક મુખ્યત્વે એ જ એના ઉપર શિક્ષણ ઉપર જ કામ છે કે એ છોકરાઓના ઘરે ઘરે જઈ અને અમે એમનું એડમિશન કરાવીએ છીએ ગવર્મેન્ટ સ્કૂલમાં, અને એમના ઘરે જઈ એમના વાલીઓને કહીએ છીએ કે તમે તમારા છોકરાઓને અભ્યાસ કરાવો, અને હા, અત્યારે છેલ્લા 6 વર્ષથી અમે આ દિયા ફાઉન્ડેશન ચલાવી રહ્યા છીએ, જેની અંદર અત્યારે અમારી પાસે 5 શિક્ષકો ત્યાં ઓલરેડી છે અને 110 જેટલા છોકરાઓ અમારા દિયા ફાઉન્ડેશનમાં અભ્યાસ કરે છે. અને અભ્યાસ મતલબ શિક્ષણ પ્રત્યે જ નહીં, પણ અલગ અલગ પ્રવૃત્તિઓ છે, સ્પોર્ટ્સ છે. અમારા હમણાં ગુજરાતમાં સેકન્ડ અને ફર્સ્ટમાં આવેલી છે છોકરીઓ. ફેશન છે, એજ્યુકેશન છે, પછી સ્પોર્ટ્સ છે, કે અલગ અલગ જે બી છોકરાઓની રુચિઓ છે એની અંદર અમે એમને પ્રોત્સાહિત કરીએ છીએ. અને મારે બી મારી એક સોચ એ બી છે કે અગર જો હું આદિપુર જઈ અને આટલું સારું કામ કરી શકું છું તો મારા ગામની અંદર કેમ નહીં?
ખૂબ સારી વાત કરી ચંદે સાહેબે, તો એમના વિચાર રજૂ કર્યા અને બહુ શિક્ષિત છે એટલે 100% કે પોતાના વિચારો શિક્ષણ પ્રત્યે જ રાખતા હોય. પરંતુ આપ ગ્રામજન છો અહીં, તો આપને કેટલી આશા છે ચંદે સાહેબ વિશે કે જેમણે જે વાતો કરી છે ખરેખર એટલું કામ થશે?
જો ખરેખર મને છે ને મારો નાનો ભાઈ છે, મારું નામ સુરેશ મેઘજી ચંદે છે. મારા ભાઈ વિશે જેથી એનું જો એજ્યુકેશન છે ને એનો વિચારધારા છે સૌથી સારી છે ને જેથી આ અમે લોકો અહીંયા કને ગામમાં સર લોકો રહી રહ્યા છીએ ને જોઈ રહ્યા છીએ કેવો વિકાસ છે કેવું નથી, કેવા રસ્તા છે, કેવા રોડ છે, કેવા ગટર છે, કેવા નથી. જેથી આપણે કોઈનો વિવાદ વગરનું, આપણે જે આ રાજકીય જે ચૂંટણી જે 4 દિવસની છે, બરાબર, જેથી કદાચ ગ્રામજનોને મારી નમ્ર વિનંતી એ જ છે કે જેથી તમે વ્યક્તિ જોઈને વોટ આપજો, જે વ્યક્તિ જોઈને તમે વોટ આપજો એના કારણે આપણા ગામનો વિકાસ થશે ને વિકાસ તો આ એ લોકો કરે છે ને આપણે કરશું, પણ થાય ને થયો એમાં ફરક હોય છે, બરાબર.
ખૂબ સારી વાત કરી. અને મિત્રો, આપને ફરીથી કહું કે ચૂંટણી ફક્ત 5 વર્ષમાં એક વર્ષમાં એક દિવસ માટે આવે છે, પરંતુ સંબંધ આપણા આજીવન હોય છે, વ્યક્તિનું વ્યક્તિત્વ પણ આજીવન હોય છે. તો તમારે તમારા ગામની અંદર જ્યારે ચૂંટણી થતી હોય ત્યારે મત દેવા જાઓ ત્યારે પોતાની જવાબદારી સાથે, કારણ કે સૌથી પહેલાં ઉઠીને આપણે મતદાન કરશું તો જ આપણે સરપંચને કહી શકશું કે મેં મતદાન કર્યું છે તો મારા કામ થવા જોઈએ. હાલની પરિસ્થિતિ જોઈ રહ્યા છે કે ઘણા એવા ગામડાઓ છે કે જ્યાં ચૂંટણી લોહિયાળ બનતી હોય છે, વાકાયું થતા હોય છે, એકબીજાના દુશ્મનો ભાઈ ભાઈના દુશ્મન થઈ જતા હોય છે. તો એ બધું સાઈડમાં રાખી અને લોકશાહીનો આ પર્વ છે, આ પર્વને આપણે ખેલદિલથી મનાવીએ. અને ભદ્રેસર ગામના જે અમને ખરેખર જોવા મળ્યું કે બંને સરપંચો ખુશીથી પોતાનો કાર્ય કરી રહ્યા છે અને ગામ પ્રત્યે તો બંનેની એક જ માંગ છે કે ગામનો વિકાસ કઈ રીતે થાય, ગામ કઈ રીતે આગળ વધે. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું Siraj Malik, News 11 Gujarat.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।